અને જનરલી એવું થાય કે અગિયારસ પૂરી થાય ને બારસ આવે ને એટલે બહુ ભૂખ લાગી હોય, પણ ખબર નહીં આજે છે ને મને ભૂખ બહુ નથી લાગી.
તમને ભૂખ ન જ લાગે ને, કેમ કે કાલ તમે મારા ભાગની ખીચડી બધી ખાઈ ગયા,
નહીં, પછી કાલના વ્લોગમાં એમ કહેતી હતી બનાવતા બનાવતા કે ભાઈ હું છે ને આમાં જીરું વધારે નાખું છું, કેમ કે મને જીરું બહુ ભાવે અને હું વધારે ખાઈ ગયો.
જીરું ને મરચું અને એ બધું તમે ખાઈ ગયા. અને હું જયારે આવીને હું કહીને ગઈ હતી કે હું આવીને પછી ખાઈશ, તો જોયું તો લોહી સાફ જ.
મને નથી, પણ ના મને સિરિયસલી નથી ખબર. જો મને ખબર હોત તો હું રાખત જ. આમાં નથી ને એ મને નથી ખબર.
પાછી જયારે કરું વધારે ત્યારે કોઈ ન ખાય. અને કાલ હું માપે કરીને ગઈ કે આપણે લોકોને થઈ રહે ને એટલી કરીને ગઈ, તો આવી તુંય નહીં.
એવું થાય, એવું થાય જ્યારે ઉતાવળમાં પાછી એ ઉતાવળમાં બની હતી ને એટલે કંઈક અલગ જ હતી. ખરેખર એનો ટેસ્ટ જોરદાર હતો.
કઈ વાંધો નહીં.
સારું હાલ તો આજનું બ્રેકફાસ્ટ પેલા કહી દઉં. તો અમારો અત્યારનો નાસ્તો તૈયાર થાય છે. આ શું છે?
ખાખરો, એમાં ઘી,
વાહ રે વાહ, ખાખરો, ઘી ને ચા.
બહુ મજા આવે.
તને ભૂખ નહીં લાગી હોય ને?
કંઈક તો ભગવાનની બીક રાખો.
સારું હાલ કઈ નહીં, આપણે ભગવાનની બીક રાખ.
અને તમને ખબર છે, કાલ તમારા ભાગની ખીચડી ખાઈ ગયા ને, તમે આ તમારો ચા નથી કર્યો, આમ બધું મારું છે
એ એવું ન કરે. ચા છે ને એ તો અગિયારસ હોય, બારસ હોય, તેરસ હોય, અમાસ હોય, ચૌદસ હોય, ગમે ત્યારે હાલે.
એમ.
ચા તો ફરારમાં હાલે. ભગવાનની ખબર હતી, આપણી ભગવાનની ખબર હતી, એટલે ભગવાને એમ કીધું કઈ વાંધો નહીં, ચા બધામાં હાલે, ચા, દૂધ, દહીં, છાશ એ બધું તો રેગ્યુલર બધામાં હાલે હાલે ને હાલે.
તો તમે મને કેમ ભૂલી ગયા? પણ અગિયારસમાં હાલે, બારસમાં ન હાલે.
અને હા સરસ સરસ ચાલો. અને હું છે આજનું રૂટીન એ કહી દે થોડું.
બસ અત્યારે તો નાસ્તો કરશું, પછી આપણું કામ અધૂરું છે એ પૂરું કરશું, પછી બપોરના શું રસોઈ છે હજી નક્કી નથી કર્યું.
ઓકે, અને છોકરીઓ ટાઈમસર છે, વહેલા મોડી?
હા, ના, આજે ટાઈમ બધાય 12-1 વાગે.
ઓકે, અને હાઈ નહીં કે બહાર જવાનો પ્રોગ્રામ નથી, ઘરમાં અને ઘરમાં મોજે મોજ,
ના, ટાઈમ હશે તો જશું, કે કાલ વરસાદ હતો, સન્ડે હતો, કાલ તમે મને ક્યાંય નહોતા લઈ ગયા, એટલે આજે વિચાર છે.
ચક્કર મારો. ઓકે, હા, એમ નહીં, હું કઈ કામ મતલબ શેડ્યુલનું કઈ કામનું કઈ કાંઈ નથી એમ.
ના ના ના, કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ જ નહીં.
ઓકે, અને મારે બે શૂટ છે. હવે છેલ્લા અઠવાડિયાથી લંબાઈ છે, કેમ કે આ વાતાવરણમાં અમે બાયણે નથી જઈ શકતા, શૂટ કરવાની મજા ન આવે, એટલે હું છેલ્લા અઠવાડિયાથી 4-5 દિવસ 6 દિવસથી ગયો નથી. એટલે હવે આજે પ્લાનિંગ છે, જો બપોર પછી વાતાવરણ સારું હોય તો આજ જવું છે. રોજ જવું જવું કરીએ એટલે હું જઈ ન થકતો કા
ન જવાય, આજે જઈ આવવાનું. આજ ન હોય ને વરસાદ એટલે કરી આવવાનું
નહીં, એટલે જઈ આવશું આજે. સરસ, તો આજે સરસ મજાનું હવાર પડ્યું છે અને એવો લાઇટ નાસ્તો છે. હવે જોઈએ આમાં શું આવે છે, લંચમાં શું આવે, જમવામાં એ જોઈએ.
જમવામાં.
બાકી આને એક કામ કરાય ને, આ ખાખરાને આની ઉપર મૂકી દે કે એમાંય લગાવવું છે હજી એટલું જોહે.
ના, પણ એટલું તો બસ છે, એકમાં એકનો જ લગાવ્યું છે મેં.
ઠીક, એટલે આ ઓછું જ છે, આ મીડિયમ છે, આ વધારે નથી. એટલે એવું તમે લોકો આ ઘણા વાત કે આટલું બધું ઘી, આ લોકો વાત કરતા હતા, મને કઈ હું નથી બોલતો.
કેવું કેવું બોલો છો, ગમે એમાં મારો વાંધો કાઢો છો. આ બધાય કે છે કે હવે તમે રેવા દ્યો, ઉષાબેનને બહુ કહો, કાંઈ નથી હવે, પણ તમે
તને અવાજ આવ્યો? જો આ ફોનમાં છે ને, આ તમે આ સ્ટેન્ડ લગાવ્યું છે અહીંયા ફોનમાં, તું પાછળની સાઈડ જો ને તો એ લોકો વાત કરતા હોય ને એ આપણને સંભળાય.
એમ કાંઈ વાંધો નહીં.
એમાં બોલ્યા કે આ લોકો આટલું બધું
ખાસ તમે લોકો કોમેન્ટ કરજો, આ મને કેટલું હેરાન કરે છે ને એ ખાસ તમે ધ્યાન રાખજો. હું એને આટલું સારું સારું કરીને દઉં, આટલું જ લાઇટ ઘી લગાવ્યું છે તો એ મારામાં વાંધો કાઢે છે. હવે હું શું કરું, તમે લોકો જ કહો.
સારું, તો પેલા ખાઈ લઈએ, કેમ કે ભૂખ લાગી છે. પછી થોડુંક પાછું જોર આવે ને તો આગળનું રૂટીન ચાલુ થાય, મજા આવે.
તાકાત આવે.
હા, તો જમવાનું થઈ ગયું છે મસ્તીનું. આને શું કહેવાય?
આપણી કાઠિયાવાડી સ્પેશિયલ ખટમીઠી તુવેરની દાળ.
હા, હું 2-3 દિવસ પહેલા કહેતો હતો, આ એ વસ્તુ અત્યારે આવી ને આ મને બહુ જ ભાવે. આમ જો આ ખાલી વાટકો ભરીને પીધી હોય ને, ખરેખર મજા આવી જાય.
હા, ટિંડોળાનું શાક, એમાં બટેકાઈ નાખવાના છે.
અને હારે છે. હા, ઓકે,
હમણાં આપણું શાક બની જશે. અને આજે મેં રસોઈ વહેલી કરી નાખી છે.
સરસ
ભાતી થઈ ગયા, લોટી બંધાઈ ગયો અને દાળ શાક થઈ ગયા.
સરસ સરસ, વેરી ગુડ. હાલો, એટલે આજે આમાંથી તો વહેલા નવરા થાઉં.
હવે આપણું શાક ઢાંકી દેવાનું.
આજે હજી એક વસ્તુ કહું, એક ફરમાઈશ છે હજી.
હવે હું ફરમાઈશ છે તમારી?
કોબી ટમેટાનો ઓલો કાચો સંભારો
હા,
હમણાં ઘણા દિવસથી નથી ખાધો.
કઈ વાંધો નહીં, બની જશે. જમવા બેસીને ત્યારે બનાવી નાખીશ.
હા, એટલે ઈ કરવાનો છે, ઈ કરજે એમ, બરાબર કરવાનો છે, કરજે વાલી એમ, મજા આવે ખાવાની. તું બોલતી નહીં, બસ હું તારા વખાણ કરું છું. તમને ખબર છે, Usha કોબી ટમેટાનો સંભારો બનાવે, આપણે કોઈ દિવસ ખાધો ન હોય એવો બને અને બહુ સરસ બનાવશે. આજે બનાવીશ ને?
એટલે કઈ રીતે બોલ્યા તમે? વખાણ કર્યા કે પછી?
વખાણ જ કર્યા, સારી રીતે બોલ્યો, અંદરથી બોલ્યો, એકદમ અંદરથી.
હે, હા તો બનાવીશ.
હા હા, તો આજે ઈ આવશે.
હા,
અને સંભારો કરવાનો જનરલી પુરુષો હોય એ સંભારો કે અથાણું હું કામ માંગે, એક એનું રીઝન તમને હું કહી દઉં. આ ન ભાવતું હોય ને ત્યારે પણ મારે એવું નથી, મારે એવું નથી, મારે એવું નથી, મને તો આ ભાવે જ છે. જોરદાર શાક બન્યું છે, બહુ મસ્તીનું શાક બન્યું છે, મને તો આ ભાવે જ છે.
કઈ વાંધો નહીં,
તો એ ટીંડોળા અને બટેટાનું ટીંડોળાનો સંભારો બધે કરતા હોય ને, અમે લોકો શાકે બનાવીએ. જો શાકની રેસીપી, મસ્તીનું શાક બને, કઈ સંભારામાં જ ન હાલે. કા શાકે બને ને મસ્તીનું.
કઈ વાંધો નહીં. હવેથી હું તમારા માટે કઈ વસ્તુ જ નહીં બનાવું, હું ખાલી દાળ રોટલી જ બનાવીશ. જો મસ્તીની કાઠિયાવાડી આપણી કેવી સરસ દાળ થઈ છે.
દાળ તો જોરદાર છે,
પણ હું તમને પીવાય નહીં આપું.
ગરમ ગરમ રોટલી અને દાળ તો કોઈ ટ્રાય કરજો, બહુ મજા આવે તમને લોકોને.
ગરમ ફુલકા રોટલીના શાક હોય ને તોય મજા આવે.
હા, શાક હોય ને તોય મજા આવે.
એમ આજે હું કેવી રોટલી ખાવાની ખબર છે?
હું કે શાક હોય ને તોય મજા આવે એમ બોલ્યો કા?
તમે શું કરતા હતા? હા જો, હું આજ ફુલકા રોટલી કેવી રીતે ખાવાની ખબર છે?
હા
અમૂલ બટર નાખીને. ઓલો તમે ખબર છે કહેતા હતા મને એકવાર મુંબઈ ગયા ત્યારે.
હા, જો તમે લોકો મુંબઈ ગમે ત્યારે જવાનું થાય ને, કાલે અમે લાઈવમાં આવ્યા તો ત્યારે વાત થઈ હતી, તો અમે ભગત તારાચંદમાં જઈ માતા મમ્મા દેવી પાસે. તમે એકવાર ત્યાં જઈને, ગીત છે ને ત્યારે નાની હતી, મારી હારે આવી હતી, હું ને ગીત અમે બે ગયા હતા. તમે લોકો ત્યાં જમવા જાઓ ને તો એકવાર ખાલી ત્યાંની રોટલી અને ફ્લાવર બટેટાની લોકો ડ્રાય શાક આપે છે, એકવાર ટ્રાય કરજો ભગત તારાચંદ, બહુ જોરદાર આવે. અને ઈ શાક એટલું ડ્રાય હોય કે તમે થાળીમાં આપણે નાખીને તો આખું શાક રમતું હોય, પણ એ બહુ સરસ લાગે. અને એની રોટલી ગરમા ગરમ હોય, એમાં એને બટર નાખ્યું હોય. તો ગીત ત્યાં અમે ત્યાં એની બાજુમાં જ રોકાણ હતા. ગીતે ત્યાં 2 કે 3 રોટલી ખાધી, નાની હતી હો ત્યારે, મતલબ આરુષી થોડીક મોટી.
હા, જીદ કરીને પપ્પા ગઈ હતી.
હા, જીદ કરીને મારી હારે ફરવા હાટુ આવી હતી અને મારે ટૂર હતી, તો હું મારે આવું ને આવું એવી રીતના. તો એને ગરમા ગરમ રોટલી 2 કે 3 રોટલી ખાઈ ગઈ હતી ત્યારે, એકદમ પોચી પોચી. એની રોટલીમાં કેવી માસ્ટરી મસ્ત છે કે ખાલી આમ તમે બે આંગળી આમ કરો ને એટલે એકદમ હાવ પોચી પોચી રોટલી હોય, એટલે ખાવાની બહુ મજા આવે. જો બોમ્બે હોય ને તો એકવાર ભગત તારાચંદની ત્યાં જમજો, તમને લોકોને બહુ મજા આવશે. અને એની છાશ એ જોરદાર આવે છે.
મને લઈ જાઓ, મને લઈ જાઓ.
હે ક્યાં?
એની દીકરીને લઈ ગયા ને એને ખવડાવ્યું, મને ન લઈ ગયા.
પણ તને લઈ જવાની જરૂર જ નથી કઈ. એમ નહીં, તારી રસોઈ બહુ સરસ બને ખરેખર. ભગતભાઈ તારાચંદ છે ને, ત્યાં આવું શાકે નહીં હોય તો એવું સરસ બનાવે છે. એ લોકો તો ત્યાં ઊંધું કરે વાલી, ટીંડોળાનો સંભારો કરે બધા. આપણે તો ટીંડોળા બેટાનું શાક કેટલું મસ્ત લાગે.
જો એકવાર
વાહ, હારે કોથમરી આવે ફ્રીમાં.
તો હજુ ભાઈ નહોતા આપતા, પછી થોડીક નકર મેં તો દાળ શાક કેમ કરીશ?
કામ કરી દઈશ.
બોલો
એમ હામું જો માં સિમ્પલ છે હાવ.
બોલો.
તો છેલ્લી રોટલી કર ને તો એ મસ્તીની એકદમ ફૂલ કડક કરજે, એકદમ કડક, અને એમાં ઘી લગાવજે.
હા, હમ
અને ખાંડ નાખજે.
ના, ખાંડ નથી નાખવાની, ખાલી કડક કડક રોટલી ખાવાનું મન થયું, બાકી કઈ નહીં.
હમ ખાંડ નાખ,
હું બોલી ના તો પાડી.
એ વરના નહીં.
નહીં નાખો. હાલો
તો ભાઈ બે આતંકવાદી ઘરમાં અમારે ઘૂસી ગયા છે. એક મોટું છે ને એક નાનું છે. અને નાનું છે ને એ તો જો આજે આવ્યું છે અને મોબાઈલ લઈને બેસી ગયું છે. બરાબર, જમવાનું કઈ છે કે નહીં ખબર નથી પડતી. હાલો ઓય, એમ નહીં જમવાનું નથી? હા તો ક્યારે? હું તમને શાક બતાવું છું. Usha ખરેખર મસ્ત બનાવ્યું છે, તો જમવાની બહુ મજા આવશે આજે.
લાવો તો ઝાકરીયો.
હલે હલે જલ્દી લઈને રોટલી લાવ એટલે મોજ પડી જાય.
આ હું આપ્યું?
ઝાકરીઓ
કા તમે તો આ ના પાડો છો ને, ઝાકરીયો ન કહેવાય,
ટેવ પડી ગઈ વાલી તારી રહીને. ઝાકરીઓ, ગળવું, કેસરોલ કે રોટલીનો ડબ્બો બોલતા મને આવડતું જ નથી. આ લોકો બધા હજી બોલે છે. હું તો એમ કહું કે તમે લોકો કેસરોલ કયો માં, રોટલીનો ડબ્બો, બોક્સ કાંઈ કયો માં, આને ઝાકરિયું કહેવાય અને ગળવું કહેવાય.
ઝાકરીયો જ કહેવાય.
સોરી, મને ખબર નથી પડતી કાંઈ. હાલે ઝાકરીઓ અને ઝાકરિયામાં રોટલી. તો હું કર્યું છોકરાઓ તમે લોકોએ કયો જોઈએ આજે?
અમે બે એક હારે મ્યુઝિક માં રહ્યા છે ને, એટલે મસ્ત કરાવ્યું.
હા એમ એટલે પછી તને ગાતા આવડે છે?
હરખી બેજા.
એમ નહીં હું કે તું હા કર ને બધા એક વાર સ્કૂલમાંથી તું એક જસ્ટ ખાલી ફિલિંગ કર કે તું આમ સ્ટેજ ઉપર જા અને બોલવાનું ચાલુ કર, હા, અને બધા એક હારે આખું હોલ હોય ખાલી થઈ જાય તો.
ના, અમને એટલા ને પછી ગાવાનું હોય જ નહીં.
એટલે જ નથી ગાવા દેતા.
જોયું તમારી વાત આવે તમને મમ્મી ખીજાય.
કા
મેં શું કર્યું? પપ્પાએ કહ્યું,
હું થયું પણ
તમે આ બધું રેવા દો પ્લીઝ, મહેરબાની કરીને. આમ જોવો
હવે વિડીયો મને ખબર છે ને હું થયું એ મને તો નથી ખબર.
પપ્પાએ કહ્યું.
આમાં શૂટ છે, તું જોઈ લેજે ને આવશે.
પપ્પા મને વાતો કરાવતા હતા ને
પણ તો તારું ધ્યાન ક્યાં છે?
એમને હું વાતો કરાવતો.
વાતોમાં.
હા એક સેકન્ડ, તો હું વાતો કરાવતો તું મોઢામાંથી ખાસ કે કાનમાંથી ખાસ?
તો લેતી હતી ત્યારે તો ધ્યાન એમાં હતું કે નહીં?
ના,
સૌથી સારું જો અમારું નાનું નાનું નાનું
ખાલી બટેકા.
શું ખાય પપ્પી? ઈ કેમ ફિલ્ટર મારસ તું એમાં શાકમાં?
તો એકવાર ચાક તો ખરી, બહુ મસ્ત લાગે છે. ખાલી એક બાઈટ ચાક.
એવું ન કરાય બેટા, ઈ ખાવાનું.
હું એમ કરી નાખું.
જો રેગ્યુલર બટેટાનું શાક જોઈએ, રીંગણા બટેટા, ગુવાર બટેટા, પછી ભીંડી બટેટા, કારેલાની હારે બટેટા, ખાલી બટેટા.
ખાલી બટેટા.
અને ખરેખર કહું છું, બટેટા ન હોય ને તો આ ખાતા નથી. પ્રેમથી ખવડાવો, ખીજાઈને ખવડાવો, પછી તમે લાલચ આપો. અમે લાલચમાં આવું કરીએ જો કે જો તું એ ખાઈશ તો હું તને દહીં આપીશ, નહીં કહીએ છીએ ને, બરાબર?
એ
પણ તો એ ખાતા નથી. જો એ બટેટું ફિલ્ટર કરે છે.
નથી.
એટલે જનરલી છે ને 30 દિવસમાં શાક થતા હોય ને એમાં કાજુ કરેલા જેવું કોક જ વાર અમારો વારો આવે.
ટીંડોળા ખવાય,
બાકી તો બટેટાની હારે ગમે મેચિંગ કરીને ખાઈએ, તમે લોકો ઈ ખાય અને એ લોકો બટેટા ખાય. એટલીસ્ટ બને શાક રોટલી તો ખાઈ. બસ તો ફાઇનલ અમારા ઘરનું આ મેનુ છે ને અમારા ઘરની માથાકૂટ છે, આ બધાની માથાકૂટ છે રેગ્યુલર. Usha હોય એટલે સારું, બધાને શાંત પાડે, નકર તો લોચો થઈ જાય એમ. હવે અમે લોકો શાંતિથી જમી લઈએ, ભગવાનનું નામ લેતા લેતા, બરાબર ને? હાલો, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી.
દાળ પીવો.
કાંઈ નથી, હાથે લઈ લે. તમારા લોકોને પૂરું ક્યારે થાય? પેલા વેલા તો ઈ કયો તો
એક દોઢ કલાક.
હજી 1-1.5 કલાક.
એક આવશે.
અને તારું ઓલું ગીત ક્યારે છે? તમે લોકો કરતા તું ને આરુષી, એટલે કાલે બધું પૂરું ને?
કાલે. કાલે. હા, પછી પાછું એના પછી છે.
વાહ,
પછી જન્માષ્ટમી.
આમ તો જુઓ આ લોકો ઘરે લઈને બેઠા જ,
સ્કૂલનું છેલ્લું વર્ષ છે, બધું લઈ લઈને સર્ટિફિકેટ.
લગભગ 1-1.5 કલાકથી તો બેઠા જ ને હજી 1-1.5 કલાક માંગે છે. આ બધા કાર્ડ હાથે બનાવશે અને ટીચરને દે. આવું મને તો કોઈ દિવસ દીધું નથી,
ફાધર્સ ડે ઉપર કોને આપ્યું તું?
એ તો ફાધર્સને આપ્યું હતું.
તો તમે ફાધર જ છો. અમે આજે ભાખરી નથી કરી ને તે.
નહીં,
તો શું છે આજે અત્યારે રાતનું જમવાનું અમારું શું છે એ કયો?
આજે થેપલા.
હાલો, હવે મસ્તીના થેપલા અને હારે શું છે બીજું?
જો ચા ફાવે ને ચા, દૂધ ફાવે ને દૂધ, અને શાક કહેશો તો શાક.
ઠીક, એ હજી ફાઇનલ નથી એમ,
નહીં, થેપલા કરીને રાખ દો, પછી આગળનું વિચારવાનું.
કઈ વાંધો નહીં. આજે આપણે કામ કરવું જ, તારે શાક નહીં કરવાનું. બોલ, હું તને કહું એમ કરીએ.
બોલો.
આજે છે ને હું ગાંઠિયા લઈ આવીશ, બરાબર?
ફાફડા
હા, કેમ કે ઓલરેડી 9:30 થઈ ગયા છે, હજી શાક કરીએ ને પછી, નકર આજે અમે કરવાના હતા બહુ સરસ વસ્તુ, કાં તો ભાખરી થેપલા ફાઇનલ હતું. અમે ડુંગળી બટેટાનું શાક કરવાના હતા અને ડુંગળી બટેટાનું શાક અમે અલગ રીતે કરીએ છીએ.
પણ બહુ મસ્ત ખરાઈ. એક વાર તમે ટ્રાય કરજો, એ Ravi સ્પેશિયલ શાક છે.
એ ડુંગળી અને બટેટા બે અલગ અલગ કરવાના અને પછી એને મિક્સ કરવાનું કરશું. શાક બને એ જોરદાર. અને એમાં છે ને ડુંગળી થોડીક અધકચરી હોય, તમે કુકરમાં આપણે ભેગું નાખીએ ને તો એ એકદમ બફાઈ જાય ડુંગળી.
હા,
અને ઓલી અલગથી વઘારો ને તો તમે ડુંગળી બટેટા બે મતલબ પછી મિક્સ કરી નાખો ને એટલે એનો ટેસ્ટ જોરદાર આવે, ડુંગળી ખબર પડે આવે છે. તો એક આજે અમે લોકો એ કરવાના હતા, પણ આજે અમારે થયું નથી. અને
કેમ કે કાલની તૈયારી હાલે છે. કાલ અમારે મેડમને તૈયાર થઈને જવાનું છે અને અમારે ત્રણેયને.
ત્રણેયને
અને સૌથી નાની તો અમારે એવી છે ને કે જાણે કોકના લગ્નમાં જવાનું હોય ને એમ હેરસ્ટાઈલ મોબાઈલમાં જોઈ લીધી અને પછી અમે ત્રણેયને બતાવી કે આ છે ને, એટલે આખી રાતમાં મગજમાં વિચાર લેવાની કે આ કેમ કેમ વારવાની, એમ કરી મને બતાવી. અને અમારે ઈ કાલ સવારે વહેલું ઉઠવાનું, ઉઠી છે ને એનથી હજી અડધી કલાક વહેલું ઉઠવાનું અને એને તૈયાર કરવાની.
મમ્મી,
ઉઠી જાજો.
હું ન ઉઠું, તમને ઉઠવાનું.
મમ્મી, મમ્મા, તું 5 વાગે ભલે નો ઉઠ, પણ ખાલી મને ઉઠાડી દેજો.
બોલો.
કા તારે શું કામ છે 5 વાગ્યામાં?
મારે કામ.
પણ શું કામ છે એ તો કે
અરે, મારું હોમવર્ક બાકી રહી ગયું છે. તો પપ્પા, કાલથી વ્રત ચાલુ થાય છે બધા.
આજે
એ આવો Ravi, કાલથી જયા પાર્વતી.
જયા પાર્વતી મોરાકાત.
આજે બધી પાણીપુરીમાં બધી કેવી ગરદી હતી,
તો તારે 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 શું છે, રહેવાનું કે તારું પૂરું થઈ ગયું?
તમે મને લઈ જતા ખબર છે Ravi?
મેં નથી રહી ગઈ, મેં ફૂલ કાજલી રહી ગઈ, પૂરી થઈ ગઈ.
જોવાને
એને ફૂલ કાજલી ત્રીજું વર્ષ છે.
હે શું શું રે, તું શું રે બેટા?
બાકી છે. ફૂલ કાચી.
ફૂલકાજી શું કામ રહેવાની હોય?
ફૂલ હાટું.
હે ઠીક, એમની ફૂલકાજી હે ને આટું રહેવાની હોય.
ફૂલ હાટું.
Usha
ફૂલકાજરી તો અમસ્તી હોય, જયા પાર્વતી હોય કે સારો વર મળે.
તું રહે છો જયા પાર્વતી?
એ તાર દીદી કહેતી હતી રહેવાનું. હું નથી રહી.
ઠીક. જયા પાર્વતી કોણ કોણ તે તો મને નથી ખબર, પણ મેં શંકર પાર્વતીના વ્રત કર્યા હતા એટલે આ વાલી ગુડાણી, એટલે વાલી મને મળી, સોરી, એટલે આ વાલી મને મળી.
જયા પાર્વતી આવે હે.
અને મને ગરમ ગરમ થેપલા અને જો તારી ઉધરસ બંધ કરતે છે ને તારા ગળામાંથી હું ઉધરસનું આખું મશીન છે ને કાઢ નાખીશ, કોઈ ઉધરસ.
અને મેં છે ને જો જયા પાર્વતી, મોળાકત, ફૂલકાજરી, પછી લગ્ન પછી આવી એટલે દિવાસો, આ બધા વ્રત મેં કર્યા છે એટલે મને આવા સરસ Ravi મળ્યા.
હું તમને એક બહુ સરસ વાત કરું, Usha મને વ્રત યાદ કરાવ્યું ને એટલે સ્ટાર્ટિંગમાં Usha ને ઓલું બધું જાગરણનું નહીં બાકી હોય ને તો અમે લોકો જાગરણ ક્યાં કરવા જતા,
મારા મમ્મીની ઘરે
અને ત્યાં Usha ની બધી બહેનો હોય, જેને જેને જાગરણ કરવાનું હોય એ હોય, અને જેને જેને જાગરણ ન કરવાનું હોય ને એ હોય.
એ હોય.
અને ત્યાં Usha ના પપ્પા એટલે મારા સસરા, ઈ પછી નાના, પછી નાની, હું તો જનરલી નાની કહીને જ બોલાવું છું, બરાબર? એટલે નાની હોય, નાના હોય અને બધી બહેનો હોય. પછી અમે બધા સાઢુભાઈ ત્યારે અમે બધા ભેગા જતા અને ત્યાં અમે લોકો પત્તાથી ઘર ઘરાવ રમતા.
હા,
અને પત્તાથી રમતા એટલે પૈસા નતા ત્યારે, એટલે નાની નાની ગોટીને ઠેરીઓ આવે ને, એ ગોટીની ઠેરીના જો હું તમને બતાવું, જો આવો ડબ્બો ભરેલો હોય આખો, સિરિયસલી હો, એવડો આખો ડબ્બો ભરેલો હોય અને એ ડબ્બામાંથી પેલા બધાને અડધી અડધી ડિવાઈડ કરીને દઈ દેવાની.
ગોટી, હા હા, ડબ્બો ભરીને જાગરણ ક્યાં
અને એ જાગરણ ત્યાં રાતના 3 થી 4 અમે લોકો 11-12 વાગે રમવાનું શરૂ કરીએ અને 3 થી 4 ક્યાં વાગી જતા ને એ અમને ખબર ન પડતી.
ખબર ન પડતી.
અને એમાં બે ત્રણ બેનું તો બહુ ચીટિંગ વાળી છે, હવે હું તમારા લોકોના નામ નથી લેતો, તમે લોકો સમજી જાજો. એવી ચીટિંગ કરે ને કે જાણે કેમ પૈસા હોય એમ ગોટીઓ ઠેરી હોય ને આજુબાજુ પડી હોય તો ખેંચી લેતી.
ઈ જ મજા આવે, ઈ જ મજા આવે.
પણ અમે લોકોએ એ લાઈફની ખરેખર સ્વીટ મેમરીઝ હતી, અમને લોકોને યાદ છે અને અમે લોકો એને ખૂબ અમે એન્જોય કરી છે.
બહુ એન્જોય કરી છે. પછી રીંગે અમે ખો ખો ને એમ રમતા, યાદ છે ને?
હા, 3-4 વાગે પછી અમે લોકો ત્યાંથી રીંગે જતા અને રીંગે અમે રમતા અંદર, પછી માંડવી ખાતા, રૂટીન બધું.
હા, ગરમ ગરમ.
પણ એ બધી બહુ સરસ યાદો છે અને અમને બહુ મજા આવતી.
અને તમે લોકોએ કેવી રીતે ઉજવ્યું છે, કેવા વ્રત કેવી રીતે કર્યું છે, કેમ જાગરણ પૂરું કર્યું છે, એ ખાસ કહેજો કોમેન્ટમાં.
અને આવડા વ્રત ચાલુ થાય ને એના આગલે દિવસે તમે લોકો પેલા કંઈક ખાવા જતા હોય આપણે. એટલે હું તો એને એમ કહેતી કે Ravi મને દાટો કરવા લઈ જાઓ, એટલે કંઈક સારું સારું ખાવા લઈ જાઓ એમ.
તમારી તો તમે દાટો કરવા જતા કે ન જતા? આ તો મને દાટો કઈ કઈ. અને આ Usha હું ખાતી? જો મેન તો પાણીપુરી તો ઓલવેઝ પાણીપુરી તો હોય, પછી એને દિલ્હી ચાટ બહુ ભાવે, બરાબર?
હા.
તો કા દિલ્હી ચાટ હોય, દાબેલી બહુ ઓછી ખાય છે Usha, ઉષાને નથી ભાવતી. સમોસા ઘૂઘરા ઓછા હોય, ખાઈ લઈ ઓછા હોય. બાકી મેન તો પાણીપુરી હોય ને કા દિલ્હી ચાટ હોય, અને બહુ બહુ તો બદામ શેક,
દિલ શાક મજા આવે. એ તો આપણે જતા જ.
બરાબર ને? હા, આ ત્રણ વસ્તુ હોય, એના સિવાય કઈ નહીં. તમે લોકો હું ખાતા કે હું કહીને લઈ જતા ઘરેથી લોહી પીને કે એટલે દાટો કરાવવા હાટુ, એ ખાલી ખાસ મને કહેજો એટલે ખબર પડે કે હું એકલો હેરાન થાવ છે.
હેરાન થયા.
હેરાન નહીં, એન્જોય.
અરે આટલા વ્રત કરી કરીને આવા સરસ તમે થયા છો.
મેં એકલા
મેં આટલા વ્રત કર્યા ને એટલે, નકર હું લગ્ન કરીને આવી ત્યારે તમે આવા નહોતા. આવા સરસ હટા કટા મેં કરી દીધા તમને.
સાચી વાત છે, મેં જોયું તું.
મહેરબાની કરીને જે કોઈ પણ રૂટીન બ્લોગ કરે ને એ લોકોને ખાસ ચેતવણી છે
સાચી વાત છે, મેં
પાતળા પાતળા હતા હવે.
કે છે ને રૂટીન બ્લોગમાં રૂટીન વાતો જ કરવી, ખોટી ખોટી વાતો ન કરવી. કેમ કે છે ને વ્યુઅર્સોને ખોટા ભ્રામક થાય અને જે લોકોના મેરેજ નથી એ લોકોને એમ થાય કે વાહ, લગ્ન પછી એવું સરસ બોડી થતું હોય તો મેરેજ કરીએ, પણ ખરેખર વાત કંઈક ઓર જ હોય. હા બોલો મેડમ.
તમે લોકો વ્રત કરે ત્યારે અમે ક્યાં હતા?
હે બેટા, તમે લોકો હોઈ જતા બેટા, તમે લોકો વહેલા હોઈ જતા,
અમને લઈ જવાય ને ખોખો રમવા ને એ અમને તો યાદ જ નથી, નાની ઘરે જતા ઈ.
પણ તો તમે લોકો ત્યારે વહેલા હોઈ જતા બેટા. તમે લોકો જો હુતા ન હોત ને,
નહીં, તમે લોકો નાના હતા એટલે તમને લોકો ઘોડીઓમાં હુવડાવી ગયા.
ગીત ના ગીત તો હતી જ ને, તો તું હતી જ બેટા, અને તું હાવ નાની હોય એટલે તને તું કજિયા કરવા મને તને આખી રાત
ગીત હતી, નાની હતી.
મારે બદામ શેક પીવો, મને લઈ જાઓ અત્યારે.
એટલે એવો બદામ શેક એટલે હું બદામ શેક એટલે હું પેલા એ કે જોઈ એમ ન હોય ગાંડી, બદામ શેક થઈ ગયા થેપલા.
બદામ નાખેલો શેક.
પૂરું.
હવે મને એમ કે તું થેપલા કેટલી ફ્લેવરના બનાવે છે?
એક તો આપણે આ સાદા જ બને, એમાં તલ ને એવું નાખીને એવી રીતે સાદા એમ.
ના, આ સાદા નથી. હા એમ એમ, હા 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 ઓકે,
અને તલ નહીં નાખે, ઘણા છે ને જીરું ને અજમા ને એવું નાખે, મેથી નાય બને.
હા હા
અને આપણે એકવાર મેં છે ને મરચીને બનાવ્યા હતા, મરચીને ખાંડી અને લોટમાં નાખી હતી, એ બનાવ્યો હતો.
હા હા હા,
સુપર મરચા લાગે.
કેમ કરવાનું એ?
આ લોટ બાંધીને એમ જ બાંધવાનો, પછી એમાં મરચી ખાંડીને નાખવાની.
હા, ખાંડીને નાખી દેવાની.
હા
એટલે ત્રણ, આમ જો તો ત્રણ ફ્લેવર મેન, તો ત્રણ ફ્લેવર થઈ ને, તલ તો બધાયમાં આવે, કોમન છે.
આવે છે. હા હા, નખાય.
મેથી હોય તોય તલ તો ન ખાય, એટલે મેથીના થેપલા થયા, સાદા થેપલા થયા, અને હા મરચીના થેપલા થયા.
સાદા થયા અને મરચી ના થયા,
અને મરચીના થેપલા ખાવાની બહુ મજા આવે, કાંઈ જરૂર ન પડે.
બહુ મજા આવે, બહુ.
ત્રણ ફ્લેવરના થેપલા કરે છે આપણે વાલી. એક તો આની બહુ ભાવે બબલી. હા ઠીક, આ ક્યારને અહીંયા હું કામ ઊભી છે મેડમ?
<laughs>
અત્યારે નાહી ધોઈને તૈયાર થયા છે, ફ્રેશ થઈને એટલે ઊભી છે. અરે વાહ, જો આરુષી છે ને એની મેરે મેરે એકલી એકલી તૈયાર થાય હો અંદર. કા પપ્પી?
એટલે કેવા હું માંગો છો?
ના, એ એની મેરે નાની છે તોય તૈયાર થાય એમ. બેટા, તમને કઈ નથી કેતો, હજી બાયણનો એક ધક્કો છે. મેં તાએ તામાં કહી તો દીધું કે ગાંઠિયા હું ગરમ ગરમ લઈ આવીશ, પણ હવે હાચે કહીએ ને તો 10 વાગ્યા હોય ને તો કોથળા જેવા થઈ ગયા હોય છે, પણ તોય લેવા તો જવા પડશે.
હવે કોઈ એમને થેપલા ખાઈ નહીં.
તો ગાંઠિયા લઈને આવીએ ને પછી જમવા બેસવું. સાહેબ મસ્ત ચા તો મૂકી દીધો છે. જો 11 વાગ્યા અને આ બે હજી મહેનત કરે છે. શું કર્યું હે, બતાવ તો ખરા ધ્રુવા, પેલા તું બતાવતો તે શું શું કર્યું. આમ મૂંધું મારી બાજુ રાખીને બતાવ બેટા, એટલે દેખાય. એક મિનિટ. હા,
હજી તો કરવાનું થોડુંક બાકી છે.
આ તે જ કર્યું કે દીદી હેલ્પ કરાવી? જો એને કેટલું મસ્ત ડ્રોઈંગ કર્યું છે. ઓકે, અરે વાહ, આ કેવી રીતના કર્યું પાંદડાનો શેપ?
ઈ શેપ નથી કર્યો, આ પાંદડાથી જ કર્યું છે.
હા,
એની હાલત જો, પાંદડા.
શેનાથી કર્યું? અરે વાહ, કેવી રીતના કર્યું? આનાથી રાખી રાખીને?
હા.
જોરદાર છે, સિરિયસલી બહુ સરસ કર્યું બેટા. કાલે તારો નંબર આવશે ફાઇનલ. શું લખ્યું તે બતાવ. Happy Guru Purnima to teachers. Okay, વાહ. તે બબલી
હજી અડધું જ થયું.
હે,
હજી અડધું જ થયું.
ઉભી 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 ઉભી, પેલા બતાવ તો ખરા શાંતિથી. ગુરુ, હા ઓકે,
હજી આટલું જ થયું છે.
હજી બતાવ, પછી પાછળ શું છે કે હજી?
હજી બાકી જ છે અહીંયા લખવાનું અને અહીંયા કરવાનું.
અચ્છા ઓકે, તે જોરદાર કર્યું. પણ બેટા કેટલા વાગશે તો હવે?
હવે નક્કી નહીં.
હજી વાર લાગશે એટલે તો હાલો જમી તો લ્યો.
હા.
એમની બેનને જમવામાં બળતરા થાય છે, તો જો ખાઈને કરો ને, તમને કોણ ના પાડે છે?
તમે કઈ કામ કરતા હોય ને તમને ઘડે ઘડે કોઈ બોલા બોલા કરે તો ગમે?
પણ 11 વાગ્યા એટલે આ બધું ફ્રી થાય, ભૂખ લાગી છે અમને.
તમે તો જમી લેવાય ને.
તો
એમાંય આપણે બોલાવીએ એટલે તો તમને જોઈને અમને ઉધરસ જ આવે.
મને તમને જોઈને ઝુંબા મારવાનું મન થાય, મારું છે. જો ભાઈ, તો આજે છે ને અમારે હોટલ જેવી મજા આવે. હોટલમાં ન ખાતા હોય એવું લાગે. થેપલા, ગાંઠિયા, સંભારો, મરચા અને આ મસ્તીની કાચી કેરી આવી ગઈ. પછી આ ચટણી છે. અને છે ને મેં ગાંઠિયામાં, હું તમને બતાવું, મેં છે ને ગાંઠિયામાં ઓલો તીખા હોય ને એ ભૂકો કરીને વધારે નખાવ્યા છે.
એ મારી ફેવરેટ ચટણી આવી.
આ મને બહુ ભાવે.
મજા આવે.
અને મન નો ભાવે.
આને ન ભાવે ને મેં એટલે નખાવ્યા છે.
આજે અમારે જમવામાં મોડું થઈ ગયું, કેમ કે સાંજથી આ છોકરીઓની તૈયારીમાં હતા, એટલે બનાવવામાં મોડું થયું, બારે વસ્તુ લેવામાં મોડું થયું, કેમ કે યલો કલરનું ટી શર્ટ આરુષિને પહેરવાનું હતું. હવે ઘરમાં પહેરે છે ને એ ટી શર્ટ કે હું ન પહેરું, એના હાટું થઈને અમે યલો કલરનું ટી શર્ટ લેવા ગયા, ધ્રુવીને હતું એટલે કાલે ગુરુપૂર્ણિમા છે એટલે બેને સવાર પહેરીને જવાનું છે, એટલે ફરજિયાત તમારે અત્યારે જવું પડે. એ બધું કર્યું ને એટલે આજે અમારે થોડુંક મોડું થઈ ગયું છે જમીન, એટલે શું શું અમે વહેલા હવે મોડા મોડા
જમીન અમે વહેલા સુઈ જશું. અત્યારે વાગ્યા છે 11:30.
થોડાક ખાઈ ખાઈ જી.
તો કેવું લાગ્યું જમવાનું આજનું ડિનર અમારું કેવું લાગ્યું એ ખાસ કહેજો. અને તમે લોકોએ આજે રાતના જમવામાં શું શું કર્યું હતું એ ખાસ કહેજો, એટલે અમને કાલે એ રેસીપી કરશું.
કાલ બપોરે મસ્ત બનશે.
શું છે કાલે?
મસ્ત.
સરપ્રાઈઝ.
કાલે સવારના બહુ મજા આવશે. કાલ સવારનો નાસ્તો તો જોવા જેવો હશે સિરિયસલી, કેમ કે કાલે સવારના પોરમાં મઠ ઉષાએ અત્યારથી પલાળી રાખ્યા છે. અને મઠ મને, પછી જો ગીત છે એને, ધ્રુવીને, આરુષિને, ઉષાને, અમને બધાને ફેવરિટ સવારના પોરમાં મઠ હોય ને તો વાટકો ભરીને ખાવો.
બધાયને.
હું નાસ્તામાં લઈ જઈ.
હા, લંચ બોક્સમાં એ લઈ જશે. એટલે કાલનો જે સવારથી આપણે મળશું ને એ જોરદાર હશે. અને બસ આજની કોમેન્ટ કરજો, આજનો વિડીયો તમને બ્લોગ કેવો લાગ્યો એ. કાલે પાછા મળશું હવાના વહેલા વહેલા, ત્યાં સુધી બધાને બાય, જય શ્રી કૃષ્ણ.